વાહ હો હો કરો છો?
આવો આવો, ખરા બપોરે આવી જાઓ રે.
હવે હવે સંજય
હવે ઘેર ઊંઘતા હોય તો ઘણી વાર.
ત્યાં થોડું કામ હતું, એ ક્યાં આયા તા વળી?
હવે થોડું કોમ હતા, શેઠા કાકા આવું તું કે જાણે.
ત્યાં હોય સીધા પડે તમને ભાડે કે
હા, હવે બપોરના કોઈને ઊંઘવા જતા હોય તો ઠીક રહે.
તે ઊંઘો કે અમે તો તમને ના પાડ્યું કે મત ઊંઘો.
તે હું કોમ જતા હતા.
આ કોઈ નહીં હોય જ આવ્યો તો. ઓહો હો હો, જો કે કોઈ કેરી તો જબર આવી તો ખાઈ.
હવે એ અત્યારે તાચા ને તાચા રહો, મારે કેરીઓ ઓછી થઈ છે.
આ જો ક્યાં, જો કે કેટલા લુંખા વળગ્યા છે.
હવે લુમખા હો, બેજુ હું વાત કરું તાણે.
બેવું નહીં, થોડું કોમ હતું.
હવે કોમ હોય તો પછી જો તાણ રજા આલું, બીજું તો શું કરું?
ઓય ઓય કોમ હતું એમ.
ઓય, એવું તો હું કોમ પડી જાય તમે ઓય આયા બાપા.
સમજી ગયા છો કે તમે?
હવે તો સમજી જાય, હું ઓબો ઓછો આવ્યો છે અને પાછો ઓદરો એમાં લોહી પીવે છે પાછો.
જૂઠું મત બોલો, જૂઠું મત બોલો, નકર મારે જીવડા પડશી કેરીઓમાં.
હવે હજી તો પાછી એ ના ચોથી જીવડા પડે મોય.
હું કહું કીધું બે ચાર કેરીઓ આલો ને શાક કરવા.
હા ના ભાઈ, કોઈ તમે હેડતા થાજો.
એટલે ડોશીને મેકલ્યો એ કઈ
હા, ડોશી ખાવી તો બજારમાં ઘણી મળે છે, જી ના મળતી.
વાત સાચી છે, પણ યાર હાલો કે ચાર બે ચાર હાલશો એમાં મરી જાઓ.
હવે એ પૈસા ખર્ચી નાખો તો ઠીક રહે.
હાલો કે આ તો આટલું જ લીધું હોય, વધારે નહીં લીધું.
ના
હાલો કે બે ચાર પાડું.
હા કરશનભાઈ, આવું ના ચાલો કે બપોરાના કોઈ.
હાલો કે લે બાબો, તમારો કોઈ અમારી બાબો નહીં, એકાકી છીએ.
તમે ઘેર વાઈએ કે તારો બાબુ
ત્યાં તો હોવાયો તો બળી ગયો.
કોઈ લેવા આવો જરા સીધા હેઠ હેઠ જતા હોય તો.
હાલો કે યાર
ના ની ની આલું.
કોઈ નહીં, ત્યાં બાબો ઉભો ને ઉભો બળી જા,
હો બળી જાય, અમારું બળશે કે
હો બળી જા. અલા કોક ના હાલશો ને બે ચાર કેરીઓ તો કોઈ મરી નહીં જો પડે.
એ આવજો, સીઝન પટી જાય એટલે લેવી હોય તો કે આવી જા બપોરાના ખરા બપોરે હોય.
સીઝન પટી જાય, સીઝન પટી જાય. એક ત્યાં કોઈ અમે બે ચાર માજીએ ભાઈ, કોઈ નહીં, બધા આખું ઓબો માજી નો તો આટલી બધી પેલી એ કરો એમ.
અરે પણ મારે ઈ જ છે કેરીઓ, બીજા નથી પેલા નટુભાઈ નહીં નહીં કેરીઓ.
એ તો કોઈ ઉહારે નહીં,
હા, ઈ જાવું તો કોઈ લેવા આયા.
એ તો કોઈ નહીં, એ તો નહીં. હાલો કે યાર હાલતા હોય તો
હા, હાલ તો કેરીઓ નહીં, આપ ચાર ઓદરે પાડી દે, આપ લઈને બેઠો છું.
એ જોઈએ તો આખો દાડી હવે યોનામાં તાચે તો
હે, આ તો અમારો જીવ છે.
ના હોય તો કોઈ નહીં,
આ તો મનાય તો છોકરો રાજી થાય પાછો.
કોઈ નહીં. ના હાલો હોય તો આપણે પછી કોક દાડી તમારે અમારી આવશો.
આવી ગયા લેવા બપોરાના. હેલો વાપવો પડે કેરીઓ ખાઈ ગઈ દાદા.
જોકી જોકી ના શર્માથી જોકી નવાઈનો ઓબો હોય વાત કરી છું.
હા આવી ગયા ખરા બપોરે હોય એવો કેરીઓ લેવા. કેર વાઈએ કે અને ઘણી બજારમાં મળે છે તે લેવા જતા. આ તો તખાભાઈ નહીં મફતની પાડી ગયા છે કે તે ઓય આવી ગયા.
આહા, તકાભાઈ તો જબ્બર કેરીઓ વળગી હો. આ તો કોઈને કેરીઓ ખાવા ના દેતા પા. હા, તખોભાઈ તો હોઈ ગયા છે, પણ જાવડી અને ઓબા ઉપર ચડી જવું છે. કોકા ઊંઝા કદી કોઈને ખાવા ના જતા ને ઊંઝી જાય કે? હા હા, ઊંઝી તો ગયા છે તખોભાઈ, મને ચડી જવા દે. એ તો ઊંઝા રહ્યા પણ હું કેરીઓ ખાવાની વાત કરો, મરચું મેઠું નોઈને ખાવી જ કેરીઓ ગોટતા નતા કઈ ના ખબર કેવી રાખશે બહા, ખબર રાખે જ છે જાણે જોવા તાણે. હા, આ તારી જબ્બર કેરીઓ વળગી છે, તોડવા જ દો આપણને, તોડવા દો. હા, મજા આવી જઈ છે આજ તો, ઘણા દાડે હાથમાં આવી જઈ. ઓવે
લે આ વળી કેરીઓ ચોથી પડે છે. હા, પોદરો બોદરો આવે ને કે પાછો? હા, લે ઓય લે કોણ છે ઉપર? લે આ તો એ ઉરા ભાઈ, હવે એ ઉપર હું લેવા ચડ્યા છો?
એ આયા કેરીઓ પાડું છું ભાઈ.
અલ્યા કોકને પૂછવું તો હતું કે ઉપર ચડ્યો છે તે.
એ તમે ઉઈ ગયા એટલે હું ઉપર ચડી ગયો, તમે કોઈને ખાવા ના દેતા એટલે,
અરે અરે ભોય ભોય આવજે, વાત કહું આવજે ભોય. બસ કે યો મત દેલા મત જોતી હું હાલું છું પછી.
તમે કોઈને ખાવા ના દેતા એટલે
બસ ફોનો મને ગયા ગરબામાં હું લ્યા સોના મને ઉપર ચડી જાવ છો.
આ પાડું કે બે ચાર વધાર.
ઓ પાડવી નથા તો ભોય આવજે ભાઈ. બસ પેલા હાલ કરશન ભાઈ આ હોને ના પાડી હતી. અરે ચડી જાય ઉપર બફોરા.
તમે ઊંઝા હતા એટલે હું કીધું કોઈને તમે ખાવા તો દેતા નથી અમે.
હવે ખાવાનો એક ઓબો મથી ના આવે છે, એમાં તમારા જેવા ઉડી લોકો મારે એવું કરવાનું?
અરે તચી છે મોટી થઈ મરચું મેઠું નહીં જેવી ખાવાની મજા આવી છે.
હવે મજા આવતી હોય તો ઘેર વાઈએ કે એક ઓબો?
અમાર નથા એવું ને એટલે
અરે ઉપર કીધા વગર છે, તમે શરમ છે કે ના જરાય?
ઈ તો એની શેરામાં જોજો કેરીઓ જેવી ચેવડી થઈ છે.
હવે તમારે પૂછીને મને કેવું હતું કે કેરીઓ ખાવી છે એવું?
તો તમે ઊંઝા હતા એટલે હું કા કહું
હવે તમે હવે ગયા છો, હવે મારે કોઈ કહેવું નથી. હવે જે પાડી બરોબર પાડી, હું તો કીધું ખાવી હોય તો ભાઈ બેસજો, હું ચાકુને લાવું ના હોય તો.
એ બે મરચું મેઠું નહીં આપણે બે તો ખાય,
હવે તમારે પણ ગયા ગરબામાં મને કહેવું હતું કે હું કેરીઓ પાડવા દે શું હતો તો
પણ હું ટકા ભાઈ કેરીઓ જબર આવી તમારો હવે.
આટલો ઓબો જ આવ્યો છે, એક ઓબો પેલો છે કે એ તો કોઈ આવી ના, પણ આ ઓદમાં લોહી પીવે છે પાછો.
વાહ, હા એટલે મૂકી દઉં એવું ઉજાગરો છે કે ઉઠાડે જ નહીં, એટલે મૂકી ઉપર ઠળી જવા જતા.
અને મય હુરાભાઈ કેવું છે ખબર છે?
હા
હમણાં પેલા કરશનભાઈ આવીને ગયા તે કે ડોશી કેરીઓ ખાય, ડોશી કેરીઓ દોત હોય તો ડોશી ખાય, કે કીધું દોત હોય તો લેતા આપણે ખેરાલું પીવાનું જઈને.
આ એ બધા એક કામ કરીએ, આપણે બે મરચું મસાલો લઈને ખાવાનું ચાલુ રહેશે.
હા હા, એક કામ કરો ને, હવે કાપવાનું એ પાછું લાવવું પડશે કે
હા આ ચાકુ લાવવું પડે, હું વેણી કાઢું. આ
તો તમે વેણો, હું લેતા આવું એટલી વાર.
હા તો લેતા આવો જો.
હે અરે હું લેતા હેડો.
હા લેતા આવો.
ઓ ભાઈ, કેટલા રહ્યા હું મરચું મેઠું લેવા જાઉં તો બતાવ.
આયો આયો ઓરા ભાઈ આયો.
આયા કા?
હા જુઓ બધું લઈને આવ્યો પાછો.
હા જો. હા હા,
એમાં પાછું શું ખબર છે કે કે છે કે ડોશી કહેતો હતો કે આ બધું જો લઈને જાઓ છો.
હું કહેતો હતો. હા,
એટલે હું કીધું એક પરુણો આવ્યો છે કે તે કીધું કેરીઓ કાર વિચાર છે, તે કીધું લઈને જાઉં છું.
ઓ ઓ આ વાલા બો જો કેટલી બધી પાડી દઈ.
હવે આટલી ઓછી પાડી હોત તો ઠીક રહો, તમે મારે કોઈ કહેવું ના. બે
બેજો લ્યો.
ખોલશો તમે ના હોય તો.
ઓબળ્યું કે ખોલવી ને ડાયરેક્ટ જ કાપી નાખું ને.
હા ના ના ભાઈ ડાયરેક્ટ કરજો, હું મરચું મેઠું વક કરું.
કરો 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 કરો. ત્યારે આપવું જ છે ભાઈ.
પેલા ખબર રાખજો બીજું કોઈ આવે ના પાયા. ઉતાર કરો ફટોફટ.
કોઈ નહીં આવે, કોણ આવે હોય?
આમાં ગમે તે કોક આવી જાય તો રોડ સાથે એમાં હેડે આવે.
હા, એ વાત સાચી તમારી હો. તમારે તો હેડ વેડ ઘણી ને ભાઈ.
ના હવે ઓબો આટલો આવ્યો જ છે બધા આટલા એરિયામાં.
એટલા તાણા
હોવે
લ્યો, પુસકાઓ પુસકાઓ જલ્દી.
હું તો મુશ્કેલ કે ભાઈ અમારો ઓબો છે કે અમારે જ ખાવી પડશે કે.
પેલું મુહૂર્ત કરો કે તમે તો કરતા કરજા, પણ હું તો કર્યું કે મુહૂર્ત.
ના ના નટુભાઈ, અરે નટુભાઈ જો હું તો ભૂલી ગયો.
હા
ભૂરાભાઈ અરે કોઈ ખાટી ખાટી કેરીઓ જાતો હોવે
બોલો. ખાટી. હા, એ તો તાણે એવું છે, હું હોય ખબર ઓમ આપવું જેવી લાગે છે ભાઈ.
એટલે પેલો ઓબો મારે બીજો ખરો ને એને આપવું જ છે ને.
ઓવા
અરે તો ઓબો પેલો છે ખાટીયો છે કે એટલે હું આટલો આવ્યો જ છે પાછો.
ઓવા. હા, એ વાત આ જળસાળ છે.
ઓવે
એ વાત સાચી એ બસ.
હા હું તો કીધું એટલી રવા દેજો, આમાં જાતા લેતા જજો ઘેર.
હા, એ તો વાત સાચી છે.
જોકી બે કેરીઓ માજી મો કેરીઓ ના આલી. અલે હું અમે કોઈ તમારી કેરીઓ નથી જોઈ, વાત કરી છે તે. જોકી ના ના પેલી ડોસે કે બે કેરીઓ લેતા જો, ડોહા કે કેરીઓ લેવા આવ્યો તો. કોઈ નહીં, કેરીઓ તો હું બજારમાં જઈને લેતા હોય. તમે ના આલી કેરીઓ તો પૈસાથી લાવશો લ્યા. ઓહ તારી આ જો કે મારો બેટો પોટાળ ઓમ કે મને કેરીઓ ના આલી, પેલું હુરિયું જો કે હુરિયા ઓન લઈને કેરીઓ ખાઈ દીધી. પણ હા ખા, તું મને કેરીઓ નહીં ખાવા દીધી ને, પણ તમને હું હવે કેરીઓ નહીં ખાવા. તમે હા ખો હા ખો, પાછું દાદી નટુભાઈ લઈને આવો.
મારા ડોશી મારે બેટે રહી રહીને બોલે છે કે વારો જ બેઠો છે. આમાં અગિયાર વાગે લાઇટ આવી જશે ને મને કે ખાતર થઈ રહ્યું છે, બાજરી પાવા જો ડોહા. હવે બાજરી એમને થોડી પવરાય, હવે મારે બજાર જવાનું થયું ખરા બપોરે. એવો તાલ કરીને મેલ્યો છે. હવે મારે તો રોટલા ખાવાનો ટાઈમ થયો તો મને કહે ના પહેલાં રોટલા નથી ખાવા, પહેલું કે બજારમાં જઈને ખાતર લેતા આવો. હવે વારો જતો રહ્યો તો મારે તો લોચો મરાઈ જાય કે. હવે એવું થયું છે. હવે હવે પહેલું હાલત તરત મારે સીધું બજારમાં જવું જ પડશે અને સીધું ખાતર લાવવું જ પડશે, તાણે મેળ જ આવશે. હવે બાજરી છે હું તો સુકાઈ જાય છે અને આજ વારો બેઠો છે તો ખબર જ ન મને. અમે ન હોય તો કોઈને પણ મળાવેલું સાધન એક તો મળતું નથી, ન હોય તો જતો જ રહું. જવા દેજે.
હે હે નટુભાઈ,
અરે અરે હું તો એવો જઉં છું તે જનસમાજ કોઈની વાત કે વગર
યો તો જ્યારે શું આયા તમે?
હું જઉં છું બજારમાં, ડોશી આજુબાજુ રહી ગયું તે તાણે.
બજાર નહીં જવા, બજાર નહીં જવાનું, આજ કોમ છે યાર.
અરે યાર મારા વારો છે બાજરી પીવાય ને ડોશી ક્યાં ખબર છે
એટલે બાજરી તો કાલે પીયા ને પેલું ફેર નહીં મળે યાર.
વળી હું મળવાનું છે.
હા, તા આપણા તખોજી નહીં એવાની આજ તો રાવનું જોમ આવ્યું છે.
હોવે હોવે હા
અને પેલી કેરીઓ નહીં, હા કેરીઓ અને મરચું મીઠું જબરજસ્ત પાલટી બનાવી છે.
હા કોને કોને?
ફુરાઈ છી, હું છું, તમે છો, તખોઈ છી. મને કહેવા મેકલ્યો કે હાલ નટુભાઈ લઈને આવો.
એટલે આ મારા પણ મજા આવે, મને તો થૂક વળી ગયું. તમે વાત કરીએ મારો જીભ ચાટતો થઈ ગયો બરોબર.
તાની જોજો યાર, તાની
પણ મારે એક લોચો ચિયો પડ્યો ખબર છે, વારો આવી ગયો ખબર ન ડોશી કે હાલ ના ખાતર લેવા દો.
બાજરી કાલ પાહો, આજનું કાલ થાય પેલું આજનું કાલ નહીં થાય.
એક કામ કરું, બજારનું નામ લઈને નીકળી ગયો છું, પણ હું તો કહું પાંચ મિનિટમાં થોડું મોઢું મેઠું મોઢું કરીને જતો રહું બજારમાં બારો બહાર.
હા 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 હેડ હેડજો, હેડો હેડો.
હા હાલ તૈયાર જ છે બધું.
અરે તૈયાર છે, હેડો તમે.
હું વાત છે તો હેડો તાણ મજા આવી જા.
તાની હેડો કે લેને કઈ ફટાફટ.
હા આવ્યો આવ્યો હેડો હેડો, મારે જ મોડું તો થાય શકે.
તાની હેરતા નહીં હું યાર, તાની મારે જ થોડું બહાર જવાનું એટલે
મારા આજ હેડ્યા મરી ગયો સાધન એને મળ્યું તાણે
એવું. એ અમે બાઇક લાવી દો કે યાર.
હતું પેલાથી વાત તમારે આમંત્રણ આલેલું હતું.
હો હાલેલું જઈ અને સીધું વાત કોઈનાથી કરવાની નહીં, સીધું ખાવા બેસી જવાનું.
શું વાત છે? હમ હા એમ બરોબર.
તાખોજીને બોલી તો આપણે બોલવાનું નહીં, સીધું જાય ને એવું ખાવાનું જ ચાલુ કરી દેવાનું, સમજી ગયા?
હા બરોબર હમ બરોબર બરોબર. હા
પેલું આપણું પછી વાત જ કરવાની, બરાબર?
હા એ બરોબર. મને તો થૂક વળ વળ કરે છે, થૂક આય આય કરે છે.
હે તો અમે તમે લેટવા છો એટલે
હા આ જોજો ઘણી થાય થૂક આવે.
કાપી આમાં ખાવાનું ચાલુ રાખો આપડે.
હવે અમારે કાપી આપણે બે ખાવાનું ચાલુ કરજો.
ચાલુ કરો, મજા આવી જાય આપણને. કોઈ
હા, મજા આવી જાય.
મસ્ત બધું
મજા આવી હો,
મજા મજા ને મસ્ત બન્યું. આહા ઉપર
એક નંબર છે હો,
આવું છે.
એ ઘર
કોકો
આ તો આપણો ભંગ પડાવી દીધા.
એક નંબર.
આ તો આપણે ખાવાનું રાહીને આવી જાય છે કે ચાલી બોલાવીને આવ્યા છે.
એ જો કે તાપતા ને આપણા હું તો પણ
હવે વગર ઉતરી આવ્યા છે પાછા.
કેવું વાંધો જો કે
આ તો હમણાં આવેલા છે કે ના પાડી લઈને આવ્યા છે પાછા.
ઓવા આ એવું જ છે હો.
શું કરશો?
ખાવા ગયો તાણ હો કે ખાતા અમે
હા, હું તો કીધું ખાવા જો ખાતા જેટલી ખો એટલી.
યારી.
તમે ઉભા થઈ જા ખો તો ખરા બેહો કે
ના ના તમે ચાલ ખો ખો ખો
ના, હવે તમે આયા છો તો તમે જ ખાજો. હું તો કહું છું.
હા તો અમે ખાય બેહો થઈ
હોભળ્યું હોભળ્યું કાકા ભાઈ.
હો,
આ જો કે જેવા ખાવા મળી ગયા છે.
ખોટો
હવે આ તો શું છે, ખાવા દો તાર, બીજું તો શું કરશે હવે?
હા આપણે વર માટે જ કાપી હતી, આપણે નથી ખાવી તાર.
સારું કહેવાય આપણા માટે કાપી
આપણે વળી ફેર ખાવો ઘણો વાપસ આપણે.
હવે બ્યો
આયોજન જબર બનાવ્યું છે.
જોરદાર બનાવ્યો.
તાણ આયોજન તો બનાવવું જ કે હું આવી ગયો તો તે
આવું ચાર દાડો જોડી ફેર બનાવજો. હું તો કહું અમે આવશો બે દાડા.
હવે પૂછવું તો હતું કે આપવું હોત તો વધારે બનાવો પાછા.
એવું છે? હા તો કે સમાચાર કે આલ્યા છે તે મૂકી હેડો તાણ જાતા આઈએ.
ત્યારે હવે તમારે કીધું એ બરોબર છે, જે સમાચાર આલ્યા એ બરોબર છે.
એવું છે? તમારે તો હવે ઘરની રીતે ના ખો તો ચાલે, અમારે તો ચોથી મળવા શું કેવું.
હોવે. ના, એટલે તમે તાર ખો, અમારે કોઈ ખાવી ના, અમે બીજી બનાવજો. અમે
બરોબર, આમ મજા ના આવતું, આમ બેહવા દે.
વકે બે વકે બે, આ તો એવાન માટે જ કાપી આપણે તો.
હા
ખાજો.
હા, ખાવા દે હો ખાધા.
વકા ઓમ બરોબર ખાવા દો.
હા, પડ્યો જ છે મથી. લાવજો ચાકુ.
હા, આ મને લાગે પેલોને કીધેલું છે કે એટલે ઓરે હાથી લાયા છે.
ઓવે આ એ વાત સાચી છે.
ઓર મજા આવી હો.
ના, તમે તાર સુખ શાંતિ ખો.
સુખ શાંતિ ખાઓ હો. હા,
તમારા માટે જ આ કાપી છે.
હા
એવું છે એમ?
ઓવે
હોભળ્યું, આ પેલું જીરું લુખવામાં જીરું બધું ખાઈ દો ભેગું.
હા,
જીરું લુખવા નથી કરો કો.
ના ના, એટલે જીરું થોડું મને વધારે શું છે, એસિડિટી ઉપર.
ના ઉપડે તો તારે જીરું ખાવાનું રાખો.
શું કેવું? તમે ના ભાવતું?
એ જીરું ખો.
તમે ના ભાવતું તો આ બાજુ આવો, હું ખાઉં પછી.
હવે કોકી
એવું છે?
ના ખા, ઉસકા નહીં તાર, અમે તો ફેરે ખાઓ.
બુસકાવ બુસકાવ. આવો.
લે થોડી તો ખો.
ના ના, તારે પાછા પડી પડી ખાજો.
અમે
આ તો શું છે, મારો ઓબો છે કે એટલે અમારો ગમે તારે ખાય.
ઓ હા, એ વાત સાચી.
તમારા જેવા ચોથી આપા કેરીઓ ખાવા.
થેલી બેલી લાયા હતા ગુજામાં?
હા,
થોડી લેતા જો ડોશી બદલે.
આપણે કે કોક એ તો ખાય તારે ખાવું છે. લ્યો ખાજો.
લાવજો, લે લે ખાય તાર.
ખો ખો, લ્યો થોડું ખો.
આ ખાય આ ખાય
ના તમે ખો તમે.
હા, એ વાત સાચી.
એ તે ચાલુ રાખો.
તમે અમારા ઓબા ચોથી આપવા પરોળો.
હા, એ વાત સાચી છે.
આ ઘણા દાડે આયા છે, ખાવા જો ને અમે.
તાણે હોવે,
ખોકે યાર, ખોકે.
અને ફરી સારું બાળો તો ફેર આવજો પાછા.
અમે આપજો કાલ બાલ ફેર ઓટો મારજો.
હોવે, પણ કીધા વગર પાછા આવતા ના પાછા.
એવું ખરું?
હોવે, કેમ કે અમારે આ છે ને એ રે કરશનભાઈ, એ અમારે કીધા વગર આવું જ પાછા.
હા, હોવે કરશનભાઈ, એમ ના, આજ તો સમાચાર તમે આલ્યા હતા કે અમારે આપવું પડ્યું.
હોવે, ના સમાચાર તો નથા આલ્યા ભાઈ.
અરે આલ્યા હતા, હા, મને કહીયા હોમાં મળી ગયા.
અરે તમને આલ્યા છે, નકર અમે તો કોઈના સમાચાર આલતા ના.
હા, મને આલ્યા ને. હું યાદ નવરો નતો પાછો, પણ કે આયોજન કર્યું છે તો કીધું જવામાં હું વધો છે મને.
હા, હવે આયા છો તો હવે વાતો કરવાનું ઓછું રાખો ને થઈ રાખો હવે,
એ ખાઈ જો,
હા, એ વાત સાચી છે.
કેમ કે અમારે મોડું થાય છે પાછું.
એ થઈ રાખજો.
હા, ઠપકાવો.
તાણે હવ
હોભળ્યું તકા ભાઈ?
ઓર મજા આવી હો.
આ તો હું છે ખબર,
હું આમાં પૂછ્યો તો હતો જ હું તો
હા
કોકા ખાતા ભૂસ્યા હશી કે કોકા ઉસકાવતા
હમ
બજારમાં જતો તો ભાઈ ખાતર લેવા.
ના, એટલે ઘેર જવાનું એટલે રોટલો નહીં ભાવ પાછો.
ભાઈ લે પટ્યું, આપણે હું તો નીકળું છું તાણ.
હવે ખાતા જો કે હવે થોડી થઈ છે.
લે આ કરશનભાઈ ખાયો, મારા બજાર જવું છે, બાજરીનું ખાતર લેવા જવું છે.
થોડી છે. હોભળ્યું, આમાં ચાર કળીઓ તો ખાઈ લ્યો કે
હા, એ વાહન ખાવા છે. હું તો ઘણી કાલ ફેર આવો હું તો
હવે હવે તમે આયા છો લેતા જો, ખાતા જો થોડી.
જો બે ખાવું હોય લે આવજો તાણે, હું નીકળું છું.
હવે આવા ના આવે એટલે જો કને કીધું તું ઓન લઈને આવ્યા છે.
ભાઈ.
હા,
આ તો હળિયા હોડ કરી ગયા.
હવે પેલો તો મુએ કીધું ને કે ચોથી આવી ગયા આ તો તળિયા સપટ કરીને હોય પાછું.
અરે ભૂસા વાઘ હતા, મને એવું લાગ્યું બાઉ
હા, હું તો કીધું ઓ આને હો ખાઈ ગયા તારે. તાણે હવે ઓબો આમ તો શું હતું, મારો ઓબો એક છે કે એટલે આટલો આવ્યો જ છે પાછું.
વોકા ખાઈ ગયા. વાહ અને જગાભાઈ, અરે મરતું દેવું ઢબાઈ છે, એ ખબર પડી જઈ લ્યા.
હા, એટલે એ માટે તો ઊભા જ થઈ ગયા તાણે.
એ તો કહું તાને,
તાણે એટલે દોડો કરવો તો પડશે, ઓને ફેરે પાછો કોકદાડી કરવો પડશે.
એ તો કરવો તો પડશે ને આપડે.
મારી વાત સાંભળો કે એટલે અરે કરશનભાઈ એવાની ઓબા છે કે એ એવાની કેરીઓ તો નથી ખાતા, અમે તો મારા આયા હતા.
હા ઓવે ઓવે ઓવે, આ તો પારકા ખાવા આવું છે ને.
હું તો કીધું કાલ બીજે જાઓ એમ નહીં.
હા, ઓન આયોજન કરીએ એક દાડો, આપણો ચિંતા કરો.
લેડો તા હેડજો ઘેર જાય તા.
ચાલો ચાલો.
લેડો.
આ થાળ લઈ લો.
હવે થાળ હું લઈ લઉં. હવે ધોવો પડશે કે પાછો?
હા હા લ્યો હળો.
માથે ઉપાડજો, માથે ખાટલો માથે ઉપાડે આપણે સાપરે.
આટલો. અરે આ ઉપાડે લ્યો તા.